ઓસમાન વિંધાણી દ્વારા રાખવામાં આવેલ લાખો રૂપિયાનો સરકારી અનાજનો અનઅધિકૃત જથ્થો પકડી પાડ્યો જેમાં ત્રણ વાહનો જીજે સોળ એટી ત્રેપન અઠાવન જીજે તેર યુ બાણું જીરો ત્રણ અને જીજે જીરો સિક્સ ડબલ એક્સ પચાસ નેવ્યાસીમાંથી અનાજનો જથ્થો તેમજ ગોડાઉનમાંથી અનાજનો જથ્થો મળી કુલ અગિયારસો કિલો ઉપરનો ઘઉં ચોખા અને ચણાનો જથ્થો જેની કિંમત

તેને સીજ કર્યું હતું વાહન ચાલકની પૂછપરછ કરતાં ધોરાજી ખાતે પણ આવો સરકારીનો જથ્થોનું જાણવા મળતા શ્રી ધોરાજી પ્રાંત અધિકારી સાહેબ અને ધોરાજી મામલતદાર સાહેબે ત્યાં રેડ કરી જથ્થો પકડ્યો સીજ કર્યો દરમિયાન આગળની તપાસમાં એવું જાણવા મળ્યું કે ઉપલેટા શહેરમાં પણ આવી રીતના સંગ્રહ કરવામાં આવે છે પણ કોલકી રોડે આવો જથ્થો મેં પકડો તો ત્યારથી આ અનાજ માફિયાઓ અમારા સરકારી વાહન તેમજ અમારા ખાનગી વાહનની રેકી કરતા હતા દરમિયાનમાં હાલમાં જુલાઈ મહિનાના સરકારી અનાજના વિતરણનું કામ ચાલુ હોય આ લોકોએ લાભાર્થીઓને જે સરકાર દ્વારા રાહત ભાવે તેમજ મફતમાં જે અનાજનો જથ્થો આપવામાં આવે છે તે ઊંચા ભાવે ખરીદી પીડીએસ સિસ્ટમના સરકારી અનાજના ડાઇવર્જનનું કામ કરતા હોવાની અમોને ખાનગી રાહ હકીકત મળતા આજે અમારા સરકારી વાહનને અલગ દિશામાં અમારા ખાનગી વાહન સાથે અમે અલગ દિશામાં તેમજ અમારા ઓફિસના સ્ટાફને અલગ અલગ ખાનગી વાહનોમાં રવાના કર્યા છેવટની પાંચ છ કલાકની મહેનતને અંતે ઉપલેટા શહેરમાં ગાંધીચોક નજીક એક ગોડાઉનમાં આવો જથ્થો રાખ્યો હોવાનું કન્ફર્મ થતાં અમારી ટીમે પોલીસ સાથે અહીંયા રેડ કરી છે હું આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબનો આભાર માનવા માગું છું કે આવતીકાલે એમને અને મારે બંને ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી હોવા છતાં આ કાર્યવાહી આજેના જે થઈ શકે એમ નથી તેમણે મને પોલીસ બંદોબસ્ત ફાળવ્યો છે અને આગળની કાગળની કાર્યવાહી છે એ આવતીકાલે સવારે હાથ ધરવામાં આવશે ત્યાં સુધી આ જગ્યાએ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે જેથી અનાજના જથ્થાનો કોઈ આગળ પાછળ હેરફેર ન કરી શકે રિપોર્ટર ઇમરાન સરૌદી ઉપલેટા